ભરૂચ અને અંકલેશ્વરમાં વિહિપ આયોજિત શ્રી રામ ભગવાનની શોભાયાત્રામાં માનવ મહેરામણ ઉમટ્યું. રામનવમી નિમિત્તે વર્ષોની પરંપરા મુજબ ભરૂચ અને અંકલેશ્વરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને રામનવમી ઉત્સવ સમિતિ દ્વારા શોભાયાત્રા નીકળી હતી. ભરૂચના સોનેરી મહેલથી સંતો, મહંતો, આગેવાનોની ઉપસ્થિતિમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની મહાઆરતી બાદ શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં વિહિપના આગેવાનો અજય વ્યાસ, મુક્તાનંદ સ્વામી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, વિભૂતિબા યાદવ, મારુતિસિંહ અટોદરિયા, નીરલ પટેલ, નરેશ ઠક્કર, દિવ્યેશ પટેલ, ભગુભાઈ પ્રજાપતિ સહિતના જોડાયા હતા.
ઓ કાગ મુનિનો કુંવર તમારી આરતી રોજ.
અંકલેશ્વર નગરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં વિહિપ, બજરંગ દળ આગેવાનો, મહાનુભાવો, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના જોડાયા હતા.